વડોદરા કોર્પોરેશન તંત્ર મોડે મોડે જાગ્યું છે અને ઐતિહાસિક ઇમારતો જર્જરિત બનતા કોર્પોરેશનમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ, વડોદરામાં અનેકો ઐતિહાસિક ઇમારતો આવેલી છે જે હાલ જર્જરિત હાલતમાં પહોંચી ગઈ છે. ત્યારે તંત્ર મોડે મોડે સહી પણ જાગ્યું તો સહી. કોર્પોરેશને ઐતિહાસિક ઇમારતોની જાળવણી માટે હેરિટેજ સેલની રચના કરી છે. કોર્પોરેશન, PWD અને ASI હસ્તકની ઇમારતોને સંયુક્ત રીતે વિકસાવવામાં આવશે. વડોદરાને યુનેસ્કો કલ્ચરલ સિટી તરીકેનો દરજ્જો મળે તે માટે હવે પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. બેઠકમાં વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર સહિત અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા.
જેથી કરીને સૌથી પહેલાં માંડવી ગેટથી અમે કામગીરી શરૂઆત માટે નક્કી કર્યું છે. આપ જોઈ શકો છો કે જે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનો ઇસ્યુઝ હતો એ બાબતમાં સ્ટ્રક્ચરને સ્ટેબલ કરવા માટે હાલ પૂરતું ટેમ્પરરી અમે એમરજન્સી પાવર્સમાં કરીને એને સ્ટેબલ કર્યું છે. આવનારા દિવસોમાં કંઈ ઘટના ના બને અને સાથે સાથ એની કન્ઝર્વેશન પણ થાય અને રી બિલ્ડિંગ પણ થાય એ બાબતનું શું શું એક્શન પ્લાન લેવું જોઈએ, એના પહેલાં પોલીસ તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે એ અને ત્યાંના સ્થાનિક લોકોને કેવી રીતે એમના ઓપિનિયન્સ પણ સાથે લઈને આવનારા દિવસોમાં આખું સ્ટ્રીટને એક હેરિટેજ વોક તરીકે કરી શકે.